હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા બે હજાર ચોવીસ dhoran દસ અંગ્રેજી એટલે કે ઇંગ્લિશનું ત્રણ કલાકનું એંસી ગુણનું પેપર છે. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ આપણે પેપરનું સોલ્યુશન જોવાના છીએ, તો વિડીયોને છેલ્લે સુધી નિહાળવો. ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરવી, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરવો, જેથી આવનારા સમયમાં dhoran દસ માટે ઉપયોગી જે પણ કાંઈ વસ્તુ હોય તમને નોટિફિકેશન દ્વારા મળી શકશે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર? તો ચલો જોઈએ. હા, ઘણા મિત્રોને આ પેપર સેટ જોઈએ છે સોલ્યુશન સાથેનો, તો મિત્રો એ બી તમને મળશે જ, બરાબર? ક્યાંથી મળશે હું તમને આગળ જણાવીશ. તો section A, read the extract and answer the question. એટલે કે અહીં તમારે બહુ સરસ મજાની વાત એ છે કે તમને ને તમને પેરેગ્રાફ પૂછે છે ને એ જ પેરેગ્રાફ પરથી તમારે પ્રશ્નોનો જવાબ આપવાના છે. તો for how many years did the residents of Tajnagar village lobby? The resident of Tajnagar village lobbies for twenty-five years, lobbied twenty-five years. What did the villagers decide? Why? The villagers decide to take matter into their own hands because their demand for a railway station was not met. એવી રીતે તમારે બીજો સ્પેસેજ આપેલો છે, બીજો પેરેગ્રાફ આપેલો છે, પેરેગ્રાફ તમારે વાંચવાનું છે, રામસિંહ વિશેનો છે. એ પહેલા હું તમને જરૂરી ચર્ચા કરી દઉં કે dhoran દસ માટે આઈએમપી પ્રશ્નપત્રોનો સંપૂર્ણ સોલ્યુશન સાથે ત્રીસથી વધુ પ્રશ્નપત્રો, આ બધું તેમજ dhoran દસ ગણિત વિજ્ઞાનની અંદર વિદ્યાર્થી મિત્રો જેને સાયન્સમાં જવું છે, શ્યોર છે કે પછી કોમર્સ રાખવું હોય તો પણ ગણિત તો એને અગત્યનું જ રહેવાનું છે, બરાબર? તો એવા વિદ્યાર્થી મિત્રો મિત્રો તમે આ સંપૂર્ણ વિડીયો લેક્ચર છે એ સિરીઝ લઈ શકો છો, મેળવી શકો છો વહેલી તકે. આ ઉપરાંત Ved Digital Education એપ્લિકેશનમાં બધા વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો તો ખરા, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, પીડીએફ, સાયન્સ એસએસનું વાંચવા માટેનું સરસ મજાનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી જે અસાઇનમેન્ટ આવે છે વાર્ષિક પરીક્ષાની તૈયારી માટેના, તો એના અસાઇનમેન્ટના પેપરોના આપણે બનાવેલા પેપર, સરસ મજાના સોલ્યુશનો, પીડીએફ, એકમ કસોટી, બધું જ. ચલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં જુદા જુદા તમે પેડ પ્લાન મેળવી શકશો. એક્ઝામ પેપરમાં વિદ્યાર્થી મિત્રો પેપર મેળવી શકશો. હમણાં હું તમને આના વિશે સમજાવું. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે વિડીયો જોઈ શકો છો. હવે એક્ઝામ પેપરમાં આપણે આ રીતે ગોઠવું છે કે તમે નેવું નવ ત્રાણું, પેલા સાંભળી લેજો આખી વાત, પછી કમેન્ટ કરજો. પિસ્તાલીસ છ પિસ્તાલીસ નંબર જે આપણા વોટ્સએપ નંબર છે, બરાબર? તો આ નંબર ઉપર તમારું વ્યવસ્થિત જે પેપર લેવાયેલું હોય એની પીડીએફ બનાવી, સરસ હશે તો મૂકશું, પીડીએફ બનાવી મોકલજો, એટલે આપણે એક્ઝામ પેપરની અંદર મૂકી દઈશું. ઘણા એમ થાય તો સર તમે મૂકીને તમે આવક મેળવવા માંગો છો? નહીં ભાઈ, જો ભાઈ આપણે મહેનત કરી છીએ એના જ આપણે દામ માગીએ છીએ, છતાંય તમને વિડીયો તો આપીએ જ છીએ, બરાબર? પણ જેને વાંચવું હોય એના માટે પેડ કોર્સ હોય, બરાબર? તો એ ફ્રીમાં છે. આનાથી શું ફાયદો થશે? કોઈ સ્કૂલમાં ગુજરાતીનું પેપર લેવાનું હશે, કોઈ સ્કૂલમાં ઇંગ્લિશનું લેવાનું હશે, કોઈમાં એસએસનું, કોઈની અંદર ગણિતનું, કોઈની અંદર સાયન્સનું, આમ અલગ અલગ સ્કૂલમાં અલગ અલગ પેપર લેવાનું હોય તો એ આપને મોકલે, તો પેપર મોકલે. વિદ્યાર્થી મિત્રો સાંભળજો, જો એ પેપર મોકલે તો પેપરનું આપણે વ્યવસ્થિત શું કરી શકાય, અહીંયા એક્ઝામ પેપરમાં મૂકી દેવાય. તો તમારે તૈયારી કરવી હોય કે કેવું પેપર હોય, કઈ રીતે પૂછાતું હોય, તો તમારે એક ફ્રીમાં પેપર મળી જાય તૈયારી કરવા માટે, બરાબર? તો એ હેતુ આપણો છે. ખ્યાલ આવે છે તમને બધાને? ઓકે, ચાલો તો આપણે આગળ વધીએ. હા, What did the red light flashing on the robot's <clears throat> forehead signal? તો એનો જવાબ લખેલો છે. What message was flashed on the screen? તો એનો બી જવાબ લખેલો છે. ત્રીજો પેરેગ્રાફ વાંચી લેવાનો મિત્રો. જો આખો વિડીયો તો બહુ મોટો થશે એટલા માટે તમારે હું સવાલ વાંચું છું. What did Arun teachers teach him? તો એનો જવાબ, Arun's teacher taught taught him humility so that. તેનો જવાબ છે. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ પરથી, હા, How is the mother's lap special? તો એનો જવાબ, Can a mother's kiss cure a broken hand? પાંચમું, Which raw material are required to manufacture fireworks works? How are fireworks manufactured? તો એનો બેના જવાબ મિત્રો આપેલા છે. ઓકે, ત્યાર પછી Write short note focusing on the question. તો અહીં પ્રશ્નો પરથી તમારે શોર્ટ નોટ તૈયાર કરવાની છે. How Arun school and college further his interest in environment? તો એનો જવાબ મિત્રો વિડીયો પોઝ કરી લખતો જવાનો. મધર અ વન્ડરફુલ ક્રિએશન, બરાબર? તો એની પણ શોર્ટ નોટ છે, તમને જે આવડે. ચલો, Write whether the sentence are true or false. તો Ranjit Singh is the sarpanch of Tajnagar village, false. તો મિત્રો કોણ હતું? તો તમારે ચોક્કસથી કમેન્ટ કરવાની છે આનો જવાબ, બરાબર? ચાલો, The robot was caught in the computerized cameras set up by the police. True. Arun left his job at Google in two thousand ten and started an N G O. True. The guard was into his seventh day of overtime. False.
Section B, read the stanza and answer the question. તમારે સ્ટેન્જા વાંચવાનો છે, એના પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. ઓકે, તો સ્ટેન્જા વાંચી લેવાની, પ્રશ્નોના જવાબ. Do you think that the peacock drawn by the girl is strange? Why? તેનો જવાબ છે, What is strange about the aeroplane? With whom is the lion having a conversation? Okay, ત્યાર પછી read the paragraph and answer the question. તમારે ફરી પાછું પેરેગ્રાફ વાંચવાનો છે, એના પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. How did the boy hurt himself? તો એના જવાબ આપેલા છે. Why did not the boy cry entirely though the pain was terrible? How many people were there at home when the boy got an injury? Where was the mother of the child when he hurt himself? And how much blood did the child lose the injury? બરાબર. આગળ Riddhi Electronic, read the data and answer the question. Data વાંચી પ્રશ્નનો જવાબ આપવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાંચે પાંચ પ્રશ્નો છે, એના સરસ મજાના પાંચે પાંચ જવાબ બી છે, બરાબર. તો એ તમને અહીંયા આપેલા છે. ત્યાર પછી છે read the dialogue and answer the question. આ ડાયલોગ વાંચવાનો છે, એના પરથી તમને કેટલાક પ્રશ્નો પૂછ્યા છે. તો આ પ્રશ્નોના પહેલો, બીજો, ત્રીજો અને ચોથો, તો પહેલો, બીજો, ત્રીજો અને આ ચોથો પ્રશ્નના જવાબ બી આપેલા છે. વિડીયો પોઝ કરીને લખતું જાઓ, નહીં તો વિડીયો ઘણો મોટો બનશે એટલા માટે. Section C, match the language function with the sentence. તો Lata can sing very sweetly, તો expressing ability. The school on the dairy road is very famous. D, describe place. When the teacher entered the class, the student stood stood up. તો એમાં આવશે A, describing time. Choose and write the appropriate response to complete the conversation. બરાબર. તો પહેલામાં અજય, તો એમાં આવશે excuse me, can you show me the way to the post office? Boy, yeah, sure. એમ જેમ બીજામાં teacher, where is Jabalpur situated? Students, it is situated situated on the banks of the Narmada in Madhya Pradesh. Passenger, inquiry at nature. How much time does it take to reach Saputara? Conductor. બરાબર. આગળ complete the sentence using the correct option, focusing the function in the brackets. Rusil will study either French or English literature. The body, the boy, the boy who is wearing a blue shirt is my brother.
Thought he is rich, તો he is not happy. બરાબર, આગળ વધીએ. Complete the paragraph filling in the blanks with the appropriate words from the brackets. બરાબર, તો પહેલામાં માઇન્સ, બીજામાં મેરિટ, ત્રીજામાં ક્રોસિંગ જવાબ આવશે, પહેલું, બીજું અને ત્રીજું. ત્યાર પછી find and write the word having nearest meaning. Generate તો પ્રોડ્યુસ, સુપીરિયર તો બેટર ક્વોલિટી અને એક્સપ્લોર તો search. Section D, turn the following dialogue into the indirect speech. તો મિત્રો, અહીંયા તમને જવાબ આપેલા છે પહેલી, બીજી, ત્રીજી અને ચોથી ખાલી જગ્યા પ્રમાણે. બરાબર, તો તમારે જવાબ મૂકી દેવાના છે. Join the sentence using the appropriate conjunction in the brackets. બરાબર, તો પહેલામાં that is the lady, her son is in the army. તો એ શું આવશે જવાબ? That is the lady whose her son is in the army. Pushpaben will prepare pizza, તો either pizza or sandwich M. She will prepare sandwich, તો પીઝા કે સેન્ડવિચ એમ. અહીંયા Kishan is an Indian activist, તો એમાં આવશે, sorry, Kailash, Kailash who Kailash who is an Indian activist won the Nobel Prize Nobel Peace Prize in two thousand forty fourteen. Rewrite the paragraph filling in the blanks with appropriate words in the brackets. પહેલામાં ઓફ, બીજામાં બટ, ત્રીજામાં સ્ટોરીઝ. આગળ do as directed. બરાબર, તો એમાં ફેરવેલું છે do as ડાયરેક્ટેડમાં. ઓકે, બીજો બી એ જ રીતે છે. ચાલો, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, select the question to get the underlined words or phrases as their answer. તો આને આધારે તમારે જવાબ આપવાનો છે. તો how far is Ahmedabad from Surat? આને આધારે તો હુ પરથી who sings. Okay, to buy fruits, તો વાય, શા માટે માર્કેટ ગયા હતા. સેક્શન ઈ, બરાબર, લેખન વિભાગ, તો my mother વિશે તમારે નિબંધ ખાસ તૈયાર કરી લેવાનો છે. બરાબર, તો એમના વિશેનો નિબંધ વિદ્યાર્થી મિત્રો વિડીયો પોઝ કરીને તમે લખી શકો છો. અથવા તો the problem of home makers, તો એમના મુદ્દા આપેલા છે, તો એમના પરથી તમે વિડીયો પોઝ કરતા જવાનું, લખતું જવાનું. અથવા તો a visit to a public library, તો એમના વિશે ટૂંકમાં પાઠને રિલેટેડ પૂછાશે. Write a below as below instruction. બરાબર, તો તમારે મેલ લખવાનો છે, તો અહીંયા ઇન્સ્ટ્રક્શન પ્રમાણે લખવાનો છે. ઓકે, શોર્ટ રિપોર્ટ તમારે તૈયાર કરવાનો છે દિવાળી વેકેશનનો, તો એ બી આપેલો છે. અને છેલ્લે describe picture in about fifty words, તો એને આધારે તમારે લખવાનું છે.
તો આવી રીતે સંપૂર્ણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો એની પીડીએફ વાંચન માટે તમારે વ્યવસ્થિત રીતે જોતી હોય તો પેડ કોર્સમાં એક્સ્ટ્રા પેપર તમે જે મોકલો છો એક્ઝામ પેપરમાંથી મળી જશે. તો હજી કહી દઉં એકવાર, નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ નંબર ઉપર વોટ્સએપ વ્યવસ્થિત પીડીએફ કરી દેવી, કારણ કે ઘણા મિત્રો એમ કહેશે કે ભાઈ હું નહીં મોકલું, તું મોકલી દેજે એમ. પણ ભાઈ એવું ન થાય, તળાવ પાણીનું જ રહે, દૂધનું થવું જોઈએ, બરાબર? તો બધા મિત્રોને પચાસમાંથી સોરી એંસીમાંથી એંસી, હવે તમે દસમામાં આવી ગયા કા, એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એવી અમારા તરફથી વેદ ડિજિટલ પરિવાર તરફથી શુભકામના. બધાને બેસ્ટ ઓફ લક. અને ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી, તમારા બાજુ મિત્રો શેર કરી દો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરી દો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.